રાજકોટ જિલ્લાના ઉપલેટાની સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં થયો વધારો ઉપલેટામાં વાયરલ રોગચાળાએ માથું ઉંચક્યું ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં દર્દીઓની સંખ્યા છસો પચાસથી સાતસો પર પહોંચી પહેલાં ત્રણસો પચાસથી ચારસો દર્દીઓની રહેતી હતી ઓપીડી તાવ ઉધરસ શરદી સહિતના વાયરલ રોગના દર્દીઓએ માથું ઉંચક્યું ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધતા સિવિલ હોસ્પિટલ તંત્ર એલર્ટ

એ અત્યારે અમારે સાડા છસો થી સાતસો ઓપીડી ની પેશન્ટ જોવા મળે છે જેમાં ખાસ કરીને અમારે પેશન્ટ શરદી ઉધરસ તાવના જ હોય છે જેમાં વાયરલ તાવ જે હોય છે એના જ મેઇન કેસીસ હોય છે આપણે અત્યારે એટલે એનાથી બચવા માટે આપણે ઠંડુ ઓછું ખાવું બહારનું ઠંડુ પીવું ઓછું બરાબર અને એકબીજાથી થોડું આપણે જે કોવિડ ટાઈમ જેમ થોડુંક ડિસ્ટન્સ રાખતા હતા એ થોડું ડિસ્ટન્સ મેન્ટેન કરી શકીએ અત્યારે આના માટે આપણો હોસ્પિટલમાં સ્ટાફ એ પૂરો પૂરો છે અને આપણે જે ટ્રીટમેન્ટ આપવા માટે દવાઓ છે એ પણ પૂરી જથ્થામાં અત્યારે અવેલેબલ છે એટલે કંઈ પણ તકલીફ આપણે જણાવીશ શરૂઆત એ થતી હોય તો વહેલા આવીને સારવાર કરાવી તેનાથી આપણે આગળ જતા તકલીફ વધારે ના થાય હા વાયરલ યુઆરટીઆઈ કહેવાય એટલે વાયરલ ઇન્ફેક્શનના લીધે આપણું જે ગળું હોય છે ફેરેન્ટાઇટીસ ને બધું થાય એમાં શરદી ઉધરસ થઈ છે ને એમાં પીડિયાટ્રિક પેશન્ટ પણ ઘણા વધારે આવે છે અત્યારે ઇમરજન્સીમાં પણ રાત્રે પણ આપણે ચોવીસ કલાક ચાલુ જ રહે છે જેમાં પેશન્ટ સર ઉધરસતા હોય એના જ મેક્સિમમ હોય છે અત્યારે